નિરાંત નગર ખાતે શિવશક્તિ મંદિર નો પાટોત્સવ છે ત્યારે નિરાંત રહીશો દ્વારા નવચંડી યજ્ઞ નું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે મહાઆરતી તેમજ મહાપ્રસાદી નું આયોજન કરવામાં આવ્યું જેમાં અંકલેશ્વર ના ભાવિ ભક્તોએ મહાઆરતી માં તેમજ મહાપ્રસાદી ભાગ લીધો હતો ભક્તોને જય શ્રી કૃષ્ણ અમે નિરાંતનગરની નિરાંત ભગવાન શિવ શક્તિ મંદિર નો પાટોત્સવ ઉજવીએ છીએ પૂર્ણ થાય છે તો આજે પચીસમો પાઠોત્સવ અહીંયા રાખેલો છે અને દર વર્ષે ધામધૂમથી અમે ઉજવીએ છીએ અને આ વર્ષે પચીસમો પાઠોત્સવ હોવાથી નવચંડી યજ્ઞનું પણ આયોજન કર્યું છે અને દર વર્ષે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે અને આજુબાજુના સર્વે ભક્તો એનો લાભ લે છે તો સર્વે ભક્તોની મનોકામના શિવ શક્તિ મંદિર માતાજી મહાદેવજી પૂર્ણ કરે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ થાય અને આ ભગવાનના કાર્યમાં બધા લાભ લઈને ખૂબ આનંદ અનુભવે છે અને દર વર્ષે આ રીતે ભગવાન જ્યાં સુધી અમને શક્તિ આપે ત્યાં સુધી આ રીતનું અમે આયોજન કરીશું